કૈલાશ પાર્ટી પ્લોટ જૂનાગઢમાં બાર ઓક્ટોબર બે હજાર સત્તરમાં અંબરીશજીની ઉપસ્થિતિમાં જૂનાગઢ અને આજુબાજુના સેન્ટર્સના સાધકોનું સ્નેહ સંમેલન યોજવામાં આવેલ હતું. તે કાર્યક્રમના દીપ પ્રાગટ્ય તથા સ્વાગતના અંશો આ વિડીયોમાં સામેલ રાખવામાં આવેલ છે.
जन्म कितने ही लिए हैं हमने, जन्म कितने ही लिए हैं हमने, खोज में रहे गुरुवर तुमरे, जन्म कितने ही लिए हैं हमने। जन्म जन्म है स्वामी हम उलझे इस जग में, जन्म जन्म है स्वामी हम उलझे इस जग में, नैनों ने देखे जाने कितने रंगी सपने, हम मानव इस जग में भूल गए क्यों आए, हम मानव इस जग में भूल गए क्यों आए, सत्य इस जीवन का स्वामी तू ही दिखाए, जन्म कितने ही लिए हैं हमने। जन्म लिया तब रोए हम क्यों बिछड़े चैतन से, जन्म लिया तब रोए हम क्यों बिछड़े चैतन से, बिछड़े सागर से जैसे बूंदे भाप बनके, बरसे बूंदे बनकर मिल न सके सागर से, बरसे बूंदे बनके मिल न सके सागर से, मोक्ष इस जीवन में स्वामी तू ही दिलाए, जन्म कितने ही लिए हैं हमने।
दूर है गुरुवर तुमसे, छवि तुम्हारी इस दिल में। दूर है गुरुवर तुमसे, छवि तुम्हारी इस दिल में। चरणों में तेरे स्वामी चित्त रहे हम सबके। मोह माया ना बांधे, मुक्त रहे ये जीवन। मोह माया ना बांधे, मुक्त रहे ये जीवन। अंत जीवन का हो हंसते मोक्ष को पाए। जन्म कितने ही लिए हैं हमने, जन्म कितने ही लिए हैं हमने, खोज में रहे गुरुवर तुमरे। जन्म कितने ही लिए हैं हमने, जन्म कितने ही लिए हैं हमने, जन्म कितने ही लिए हैं हमने। जब से मेरे जीवन में ध्यान योग आया, जब से मेरे जीवन में ध्यान योग आया, जीवन में मैंने जैसे पाई नई काया। जब से मेरे जीवन में ध्यान योग आया, जब से मेरे जीवन में।
गुरुवर के सानिध्य में हमने है ये जाना, गुरुवर के सानिध्य में हमने है ये जाना, कैसे बनाए जीवन सफल अब ये सुहाना। चरणों में तेरे समर्पित जीवन ये हमारा, जीवन में मैंने जैसे पाई नहीं काया, जब से मेरे जीवन में ध्यान योग आया, जब से मेरे जीवन।
આપણે આજના કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરવા જઈ રહ્યા છીએ. ઓમ અગ્નિર્જ્યોતિ જ્યોતિર અગ્નિ સ્વાહા, સૂર્યો જ્યોતિ જ્યોતિ સૂર્ય સ્વાહા, અગ્નિવર્ચો જ્યોતિર્વર્ચો સ્વાહા, સૂર્યો જ્યોતિર્વર્ત્યો સ્વાહા. જ્યોતિ સૂર્ય સૂર્યો જ્યોતિ સ્વાહા. ઓમ ભૂર્ભુવસ્વ દીપસ્ય દેવતાય નમઃ. ગંધાક્ષતં પુષ્પાણિ સમર્પયામિ. તતો નમસ્કારં કરોમિ.
આજે આપણે યોગાનો યોગ છે અને આપણે જોઈએ છીએ અને આપણે અનુભવીએ છીએ કે આજે ગુરુદેવના અંશ જ્યારે અહીંયા પધાર્યા છે ને ત્યારે સવારથી જ વાતાવરણમાં એક આહલાદક ઠંડક પ્રસરી છે. અને એટલે જ કહે છે કે કાઠિયાવાડમાં તું એક દી ભૂલો પડે ભગવાન, તારા એવા કરું સન્માન કે તને સ્વર્ગ ભૂલાવું સાંભળા. તો ગુરુદેવ હવે આવશે જ, એમાં શંકા વગરની વાત છે. કારણ કે અમરીશજી અહીંયાથી એ સંદેશ આપશે કે ગુરુદેવ આપે જે એ વાદળ બનાવ્યું હતું એ ઠંડકનું વાદળ આખા જુનાગઢને ઠંડક પ્રસરાવી ગયું. તો આપણે આપણી પરંપરા મુજબ આપણા મહેમાનોનું આપણે આપણા જુનાગઢના જ આચાર્ય એવા ગોપાલભાઈ, જુનાગઢ જિલ્લાના આચાર્ય ગોપાલભાઈને વિનંતી કરીએ કે તેઓ અત્રે શ્રી અમરીશજીનું પુષ્પગુચ્છથી સ્વાગત કરશે. આપણે સૌ એમને તાળીઓથી વધાવીશું. ગોપાલભાઈ જે સ્વાગત કરી રહ્યા છે એ આપણા સૌ વતી સ્વાગત કરી રહ્યા છે. સાથે જ અમરીશજી એમના ટાઈટ શેડ્યુલમાંથી અત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે. એમની સાથે સાથે એક એમના જ જોડીદાર એવા ચૈતન્યભાઈ પણ ઉપસ્થિત છે આપણી વચ્ચે. આપણે શ્રી અનિલભાઈ નંદાણીયા જે આપણા છે એમને કહીએ કે તેઓ ચૈતન્યભાઈનું પણ પુષ્પથી સ્વાગત કરશે. હિન્દી કવિ શાયર એમ કહે છે કે મહેમા હમારા હોતા હૈ વો જાન સે પ્યારા હોતા હૈ, લાલચ ના આતી હો હમકો હમે પ્યાર નિભાના હોતા હૈ.
હવે આપણા અશ્વિનભાઈ આમ આપણા છે, પણ હવે એ સમગ્ર આખા ગુજરાતના છે, આપણા જ છે, પણ હવે એ ગુજરાતના છે અને આપણી વચ્ચે પાછા ઉપસ્થિત છે આજે. તો આપણે શ્રી કેતનભાઈ શેખડા, જે આપણા જુનાગઢના છે, એમને વિનંતી કરીએ કે તેઓ અશ્વિનભાઈનું પણ પુષ્પગુચ્છથી એમનું સ્વાગત કરશે. છેલ્લા સાડા ત્રણ વર્ષથી સતત આખું ગુજરાત ખૂંદી રહેલા એ અશ્વિનભાઈ આપણે સૌ પરિચિત છે કે આપણી વચ્ચે હંમેશમાં હંમેશ માટે આપણી સાથે જ હોય છે. હવે આપણે આપણા જુનાગઢના આચાર્ય આ શ્રી ગોપાલભાઈ વાગડિયાને વિનંતી કરીએ કે તેઓ આજના કાર્યક્રમને આપણા સ્વાગત પ્રવચન માટે અત્રે ઉપસ્થિત થાય. ગોપાલભાઈ વાગડિયા.
પૂજ્ય સૂક્ષ્મ સ્વરૂપે ઉપસ્થિત ગુરુદેવના ચરણમાં કોટી કોટી વંદન, ગુરુ મૈયાના ચરણમાં કોટી કોટી વંદન. જય બાબા સ્વામી. સ્વામીજી પધારશે જુનાગઢમાં એવો આપણે બધા ભાવ તો કરી રહ્યા છીએ. એક સ્વામીજી એક માધ્યમ, સ્વામીજીના અનુજ પુત્ર સુપુત્ર શ્રી અમરીશજી આપણને આખો દિવસ ત્યાં એનર્જી આપતા રહ્યા, સવારથી અત્યાર સુધી. તો એમને હું હૃદયથી આવકાર છું અને એમનું સ્વાગત કરું છું. બીજા આપણા જ છે, પણ પ્રદેશના આચાર્ય, આપણા ગુજરાતના આચાર્ય છે. એ અમરીશજી જોડે સતત આજે ડીમ પ્રોજેક્ટની ટીમ એટલે દસ દિવસ ત્યાં એક સાથે કદમ સે કદમ મિલા રહે, તો એવા આપણા જ જુનાગઢના અશ્વિનભાઈ કોડિયાતરને હું હૃદયથી આવકારું છું અને એનું સ્વાગત કરું છું. જય બાબા સ્વામી.
ખૂબ ખૂબ આભાર શ્રી ગોપાલભાઈ વાગડિયાનો. સમર્પણ ધ્યાન આપણું કાર્ય અને છેલ્લા કેટલાય વર્ષોથી આપણને અશ્વિનભાઈ આપણી સાથે છે અને આપણે એ કાર્યને ધીરે ધીરે એની અંદર આપણે કંઈક આપણી કીડી કીડીના વેગે દોડે ને ગરુડ ગરુડના વેગે દોડે, આપણે કદાચ અશ્વિનભાઈના વેગે ન દોડી શકીએ, પણ આપણે વેગ થોડા થોડા હાલીએ તો છીએ.
બધાનામાં જોશ આવી જવો જોઈએ. બોલીએ શ્રી બાબા સ્વામી મહારાજ કી, બોલીએ શ્રી બાબા સ્વામી મહારાજ કી, બોલીએ શ્રી બાબા સ્વામી મહારાજ કી, વંદનીય ગુરુ મૈયા કી. એક શક્તિના ઘરે શક્તિ જ હોય તો શ્રી અનુરાગ અનુરાગજી કી જય, શ્રી અનુરાગજી કી, શ્રી અમરીશજી કી, શ્રી શાશ્વતીજી કી. તો પણ નાનું કેમ રહી જાય? શ્રી ચૈતન્યજી કી. તો પછી આપણે બધા કેમ રહી જાય? સમર્પણ પરિવારની જય બાબા સ્વામી.
ગુડ નાઇટ, જય બાબા સ્વામી.
જય સ્વામી. શાંતિ પાઠ કરીશું. ઓમ યો શાંતિ અંતરિક્ષગવં શાંતિ પૃથ્વી શાંતિ રાપઃ શાંતિ ઔષધયઃ શાંતિ વનસ્પતયઃ શાંતિ વિશ્વે દેવા શાંતિ બ્રહ્મ શાંતિ સર્વગ્વં શાંતિ શાંતિરેવ શાંતિ સામા શાંતિરેતિ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. સર્વારિષ્ટ સુશાંતિર્ભવતુ. આપણે બધા સાધકો આપણી જગ્યા પર બેસી રહીશું. અંબરીશજી પ્રસ્થાન કરશે ત્યાર પછી આપણે આગળ વધીશું.